હેલો મિત્રો, તો બધાને કેમ છે? મજામાં ને? તો આજે જો કેવું વરસાદ જેવું વાતાવરણ છે અને 2 દિવસ વરસાદ જ આવે છે અને બહુ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો આજે અમે પાવભાજી બનાવીએ છીએ, કેમ કે ઠંડુ વાતાવરણ છે એટલે પાવભાજી ખાવાની મજા આવે. તો જો હું શાક સુધારું છું, મમ્મી ધાણા વીણે છે.
મમ્મી,
બોલો.
શું કરો?
આ તો ધાણા વીણું.
એનો પ્રોગ્રામ છે?
પાવભાજીનો.
તો જો અહીંયા પાવભાજીનો પ્રોગ્રામ છે, તો જો ધાણા, બટેકા, રીંગણા ને બધું સુધારવાની તૈયારી થાય છે. અને વટાણા બોલે.
હા, અને ઠંડુ વાતાવરણ છે અને મસ્ત ઠંડો પવન આવે છે એટલે બહાર બેઠા છીએ બધા અમે.
એસી ગોઠવાઈ ગયું બધું યાર.
હા, હાલો, તો જો દ્રષ્ટિ પાવભાજી બનાવે છે અને અહીંયા મમ્મી શું કરે છે પૂછીએ.
આ બધા સણા પલાળ્યા ત્યાં તો બહાર હુકવા, ત્યાં તો બે દીધા વરસાદ થતો.
મમ્મી,
આ જો ઘરમાં ઉકળ્યું.
હા, એ 2 દિવસ પહેલા પલાળ્યા હતા કે મમ્મીએ કીધું તડકામાં હુકવી દે કા મમ્મી? પણ 2 દી થયા વાતાવરણ ઠંડુ છે
ત્યાં તો ઘરમાં જો હુકવાય જો
તો જા ઘરમાં હુકવી દીધા છે, હુકાઈ ગયા છે. હજી એક આજે આજની દિવસ રાખો છો, આજની રાત કા મમ્મી? તો જો અહીંયા આ ખાટલા ઉપર અને આ નીચે આ 2 દિવસથી આવી રીતના આમનમ છે કા મમ્મી?
નીચે આની સેવા કરી
અને આ જો મંદિરમાં આ લાઈટ મૂકવાની હતી ને, તમને કીધું હતું ભાઈ લાઈટ મૂકવાની બાકી રહી ગઈ હતી, તો જો અહીંયા મૂકી દીધી છે નાની ટ્યુબ લાઈટ. તો બસ મંદિરિયામાં જો મસ્ત પ્રકાશ આવે છે અને ઉપરની લાઈટ એ સાથે કનેક્ટ છે એટલે એ ચાલુ થઈ ગઈ. હમણાં એટલા દિવસ બંધ હતી, તો મંદિર બહુ સરસ હવે દેખાય છે. અને અહીંયા જો મમ્મી હવે દિયાબત્તીનું કામ થઈ ગયું તો હવે દિયાબત્તી કરશે કા? અને પછી મમ્મી આજે શું છે,
આજે.
શું થાય? લાઈટ બંધ કરવાની છે ને?
લાઈટ બંધ કરવાની છે ને આજે બધે અંધકાર કરવાની છે, અંધકાર, બધે અંધારું કરવાનું.
લાઈટ બંધ કરજો 7:30 વાગે એટલે. હા હા, સારું. હેલો મિત્રો, કેમ છે? તો આજે 7 તારીખ છે, 7 મે, અને આજે સવારે ન્યૂઝ આવ્યા હતા કે ગઈ રાત્રે રાત્રે 1 વાગે ને 5 મિનિટથી 1:30 વાગ્યા સુધી આપણા ભારતની આર્મીએ પાકિસ્તાનના જે આતંકવાદીના જે પણ એના જે જગ્યા હતી કે એમના જે અડ્ડા હતા ત્યાં હુમલો કર્યો હતો અને એને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. અને ઓપરેશન સિંદૂરનો ખાસ એના પાછળનો ઉદ્દેશ્ય, એના નામ પાછળનો ઉદ્દેશ્ય શું કે આપણી ભારતમાં કાશ્મીરમાં પહેલગામ અટેક થયો હતો, ત્યાં મોટા ભાગે જે સ્ત્રી છે એમને વિધવા કરી દેવામાં આવી હતી, એટલે મીન્સ કે જે પુરુષો એમને આતંકવાદી હુમલામાં ભોગ બનવામાં આવ્યા હતા. તો એટલે આ ઓપરેશનનું નામ ઓપરેશન સિંદૂર રાખ્યું હતું. અને બીજી વાત કે આજે 7 તારીખે રાત્રે, એટલે અત્યારે સાંજે 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી મોક ડ્રીલ અને બ્લેક આઉટ કરવાનું છે. એટલે મોક ડ્રીલ એટલે શું કે આપણી શહેરમાં જેટલા પણ જ્યાં માઇકમાં સાયરન વગાડવામાં આવશે અને આપણને કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિમાં શું કરવું એના વિશે બધી માહિતી આપવામાં આવશે. અને બ્લેકઆઉટમાં શું કે અત્યારે 7:30 થી 8 વાગ્યા સુધી જેટલી પણ ઘરની લાઇટો હોય, જેટલું પણ હોય એ બધું બંધ કરી દેવાનું અને પંખા અને એસી ને બધું ચાલુ રાખી શકો છો તમે, અને એ બધું છે. અને બીજું ખાસ કે હોસ્પિટલ માટે અને કોઈ તત્કાલીન પરિસ્થિતિ વાળી જે જગ્યા હોય એમના માટે આ નિયમ નથી, એના માટે આવું મોકડ્રીલ નથી, બ્લેકઆઉટ નથી. પરંતુ આપણે સામાન્ય નાગરિકને જાગૃત કરવા માટે આ એક ચેતવણી આપવા માટે આ બધું આયોજન કરેલું છે સાયરનમાં. અને બીજું કે જો ભવિષ્યમાં આપણને કોઈ પણ તત્કાલીન પરિસ્થિતિ આવે તો કઈ રીતે સામનો કરવો એના માટેની ખાસ માહિતી આપવામાં આવે છે. તો એમાં એવું કહે છે કે ઓછામાં ઓછું અઠવાડિયા સુધી કે 10 દિવસ સુધી નું અનાજ હોય કે પાણી પુરવઠો હોય એમનું તમારે સંગ્રહ કરી લેવાનો. જો ભવિષ્યમાં કઈ તકલીફ થાય તો આપણને યુઝ થાય. બીજું આપણે જે રોજબરોજની જે દવા લેતા હોય એનું કાળજી રાખવાની, સાચવી મૂકવાની. અને બીજું આપણે જે પણ ડોક્યુમેન્ટ હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ અને કોઈ પણ બેંક ડિટેલ્સ બધી ફોનમાં સેવ કરી લેવાની. અને જે પણ આપણી ફોનની બેટરી છે એ ફૂલ રાખવાની, પાવર બેંક હોય બધાને ચાર્જિંગ રાખવાના. અને બીજું કે થોડું ઘણું તમારી પાસે કેશ હોવું જરૂરી છે, કેમ કે બેંક ટ્રાન્ઝેક્શન કદાચ ભવિષ્યમાં ન થઈ શકે. કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિ આવે તો આપણે તો ભગવાન પાસે એવી જ પ્રાર્થના કરીએ કે એવું કંઈ યુદ્ધ બાબતનું કંઈ ચર્ચા, યુદ્ધ બાબતનું કંઈ થાય નહીં આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે. અને જો ભવિષ્યમાં કદાચ થાય તો આપણે સાવચેતી રાખવી જરૂરી છે. અને બીજું કે વોટ્સએપમાં કોઈ પણ ફેક ફોરવર્ડ્સ આવે કે કોઈ પણ બધી માહિતી આવે એના વિશે બહુ ખાસ અફવામાં ધ્યાન ન આપવું ને આપણે જે સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે એમાં જ આપણે કાળજી લેવાની છે. અને બસ આટલી માહિતી આપવાની હતી તમને. તો બસ ધ્યાન રાખો, ભગવાનને પ્રાર્થના આપણે એ રીતે કરીએ કે બધું વ્યવસ્થિત થઈ જાય, સારું થઈ જાય અને બધા સુખ શાંતિથી રહી શકીએ આપણે અને સેફ રહીએ. હેલો મિત્રો, તો જો 7:30 થઈ ગયા છે અને રસોઈ થઈ ગઈ ને?
રસોઈ થઈ ગઈ છે અને હવે અંધારું કરી દીધું બધે.
રસોઈ આજે ફટાફટ કરવાની છે ને બધે જો અંધારું થઈ ગયું છે ને અમે તે જો લાઈટ બંધ કરી દઈએ છીએ.
અમારી આજુબાજુ તો બધે જ બંધ થઈ ગયું છે, બધી દુકાનો બંધ થઈ ગઈ છે.
હા, અને અત્યારે આપણે લાઈટ બંધ કરીએ અને સાયરન નો તો અવાજ નથી આવતો અત્યારે. તો પેલા તો જો બંધ કરીને આપણે બહાર જઈએ. જો બધે બંધ થઈ ગયું છે, હવે મારો ખાલી અવાજ જ આવતો હશે. અને અમુક જગ્યાએ લાઈટ ચાલુ છે અને મોટા ભાગની જગ્યાએ લાઈટ બંધ કરી નાખી છે અને વાહન વ્યવહાર ચાલુ છે. અને આ જો સ્ટ્રીટ લાઈટ પણ બંધ કરી નાખી છે અને આખા એરિયામાં બધી જગ્યાએ એપાર્ટમેન્ટમાં, દુકાનમાં, કોઈ પણ જગ્યાએ લાઈટ જરીક પણ ચાલુ નથી ક્યાંય. તો અહીંયા બધે લાઈટ બંધ કરી નાખી છે અને હવે ધાબા ઉપર જઈને તમને બતાવી કે જો બધા લાઈટ બંધ કરી નાખી છે. અને જો અમારા ઘરમાં તો અંધારું કરી નાખ્યું છે અને અમે ઉપર જઈએ છીએ. બધું અંધારું લાગતું હશે તમને, ખાલી મારો અવાજ જ સંભળાતો હશે. ધાબા પર જઈએ પહેલા. જો અહીંયા ઉપર એ મોક ડ્રીલ નું સખ્તપણે પાલન થઈ રહ્યું છે. હવે લાઈટ બંધ કરીને બેઠા છે. જો અહીંયા માતાજીનો ફોટો ને ખાલી લાઈટ ચાલુ રાખી છે અને અહીંયા કાકી ને કાક દેખાય છે. કાકી અમે ધાબા પર જઈએ છીએ. જો અહીંયા બધે લાઈટ બંધ કરી નાખી છે. તમે પાછળ જોઈ શકો, દેખાય ન દેખાય, બધે લાઈટ બંધ કરી નાખી છે આખા એરિયામાં. અને આ જો ભાવિક નથી દેખાતા, આ દ્રષ્ટિ નથી દેખાતી. તો જો 8 વાગી ગયા છે ને પાછી બધી લાઈટ ચાલુ કરી દીધી છે. અને આમ સાયરન તો કઈ બહુ સંભળાયું નહીં, કે એવું બની શકે કે આપણે રેસિડેન્સમાં ન સંભળાયું હોય ને પોલીસ સ્ટેશનમાં વાગ્યું હોય, એ તો પછીની ન્યૂઝ પરથી ખબર પડશે આપણને કે શું થયું એમ. તમારા આસપાસના વિસ્તારમાં કેવો માહોલ હતો એ પણ મને જણાવો કોમેન્ટ સેક્શનમાં, તો ખબર પડે કે ત્યાં પણ કેવો માહોલ હતો, કે કઈ રીતની સુવિધા થઈ હતી, કઈ રીતનું સાયરન વાગ્યું હતું કે નહીં, એના વિશે માહિતી કહો મને કોમેન્ટ સેક્શનમાં. અને જો 8 વાગી ગયા છે અને જમવાનું બની ગયું છે, તો હવે જમી લઈ. અહીંયા તો દ્રષ્ટિ પાવ શેકે છે અને આ જો ભાજી બની ગઈ. તો હવે જમી લઈ. કા મમ્મી, જમી લેવું જ ને?
તમે જ લઈ ને હવે.
સારું.
નિકાલ આવે બાપ દાદા કહેતા.
જો જમવાનું થઈ ગયું છે અને પાવભાજીનો પ્રોગ્રામ છે. મસ્ત આ ઠંડુ વાતાવરણ છે અને પાવભાજીનો પ્રોગ્રામ કર્યો છે. જો આ રોટલી, પાવ ભાજી, છાશ. ને હવે જમવા બેસી જઈએ. અમારા પપ્પા ગુંદા લેવા તેનું હાથનું કર્યું. પછી આ ચટણી છે. મમ્મી હું ખાવ છો?
પાવભાજી હાલો ખાવા.
પાવ તો નથી ખાતા તમે, ખોટું બોલો. હું ખાવ છો?
પાવની રોટલી, ભાજી રોટલી,
રોટલી ભાજી. પાવ નથી ખાતા. જો ચાલો બેસી જઈએ, જમી લઈએ.
ધાણા લોટ.
ઓકે, મસ્ત બને. ચલો મળે તમને. હેલો, તો જમી લીધું છે અને વનિતાબેન દીદીને ફોન કર્યો છે કે ત્યાં કેવું વાતાવરણ હતું, તો આપણે પૂછીએ કે ત્યાં કેવું હતું. હેલો, હા, ત્યાં કેવું હતું વાતાવરણ? હા હા, લાઈટ બંધ હતી અત્યારે? બંધ છે ને? અહીંયા બંધ જ છે. 8:15 થઈ ગયા, 8:30 થવા પણ બંધ જ છે લાઈટ. અને સાયરન વાગ્યું તું કે? સાયરન વાગ્યું તું? હા, અહીંયા નહોતું સંભળાણું કઈ. વાગ્યું હશે પોલીસ સ્ટેશનમાં, પણ સંભળાવ નહીં, પણ ત્યાં સંભળાવ્યું હતું કે નહીં? હા, 4:45 વાગ્યું હતું, એ તો કઈ ખબર નથી. કઈ નહીં, શું કરે વીર ભાઈ તું બધા? એક ભજીયાનો પ્રોગ્રામ, બટેકા પૂરી પ્રોગ્રામ કર્યો છે એમ ને? અમે અહીંયા પાવભાજી પ્રોગ્રામ કર્યો હતો. તમે વિચાર કરતા કે પકોડા બનાવ, વળી પાછો આપણે 7:30 વાગે આવડા હતું, તમને એમ થયું કે પાવર કદાચ વયો જાય તો લાઈટ બંધ કરવાના બહાને, એટલે પછી ન બનાવ્યા. જો અહીંયા ચણા પડ્યા છે ને, એ ક્યારની દ્રષ્ટિ ખાય છે, પછી એમ કે મને પેટમાં દુખે છે. કઈ બોલું તારે?
તો ના ના, હું ખાવ જ છું, કારણ કે છે એટલે ખાવાનું મન થાય. ડબ્બામાં હોય તો મન ન થાય, પણ બહાર છે એટલે મન થાય.
તો મને કેમ મન ન થાય? મને કેમ મન ન થાય?
એ તો તમને ખબર.
મને સિંગદાણા ખાવાનું મન થાય અને આ બધા શેણા ખાવાનું મન થાય.
તો જો મિત્રો, અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને હું તો જો અહીંયા ઘરમાં બેઠી છું અંદર, અને મમ્મી પપ્પા તો બહાર બેઠા છે, કારણ કેમ કે ત્યાં બહુ જ સરસ ઠંડો પવન આવે છે એટલા માટે બેઠા છે. તો અમે આજે જે વિડીયો મૂક્યો છે એ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને આગળ વધારજો જો અમારા વિડીયો તમને ગમે તો. અને અમારા
બસ જલ્દીથી જ ફટાફટ સબસ્ક્રાઇબ કરી લ્યો અને અમારા વિડીયો જોવા ગમતા હોય તો જરા કોમેન્ટ સેક્શનમાં જણાવો કે કઈ રીતે અમે આગળ નેક્સ્ટ વિડીયોની પ્રિપેરેશન કરીએ. અને બસ જલ્દીથી સપોર્ટ કરો, લાઈક તમારા ફ્રેન્ડમાં શેર કરો અને આમ મસ્ત આગળ વધારો, બરાબર છે? ચાલો મળીએ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.